હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? આ છે અમારા ભરતભાઈ અને આ છે અમારા મનુભાઈ. જેમ વાણવટાનો દીકરો વાણવટું ન છોડે, ગોરનો દીકરો ગોરપદું ન છોડે, એમ ખેડૂતનો દીકરો ખેતી ન છોડે. અને એમાંય ખેડૂતનો દીકરો હોય ને ડુંગળી ન કરે તો તો હજ થઈ ગઈ. ડુંગળીમાં ગમે એટલી વાર ખોટ ખાય, બાકી ડુંગળી વાવે વાવે ને વાવે. જો આ પાછા વાવે છે, બે વર્ષ ખોટ ખાધી છે બે, તોય પાછા ડુંગળી વાવે છે. જોઈએ છે હવે આ વર્ષે હું ભગવાન ધારે છે, ઈ ડુંગળીમાં નફો કરાવે છે કે કોઈ નુકસાન આવે છે. પણ બાકી ડુંગળી વાવે પાર. તમારું શું કહેવાનું છે આ બાબતમાં? અને ખેડૂતનો દીકરો ખેતી કરે જ, પણ ખેતી કરે એની અરે ડુંગળી તો કરે કરે ને કરે. જો આપ જોઈ રહ્યા છો કાળું બી ડુંગળીનું, અને એ મસ્તીથી વવાઈ રહ્યું છે. જોઈ જુઓ, એ કે ગમે એમ થાય ડુંગળી તો કરવી છે, પૈસા આવે તો આવે, ન આવે તો કાંઈ નહીં, બાકી ડુંગળી કરીએ પાય. તો પછી મેં અહીંયા કીધું કે ભાઈ તો તમે બે વાવી જો, ભગવાન તમને હો હારાવાના કરશે અને ડુંગળીમાં ઓણ ખૂબ નફો આપશે.